વેજલપુરમાં 76 વર્ષીય વૃદ્ધા પાસેથી સોનાની બંગડી ચોરી, તસ્કર ફરાર. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં એક 76 વર્ષીય વૃદ્ધા પાસેથી સોનાની બંગડી ચોરી થતાં ચોંકાવનારી ઘટના બની છે. મળતી માહિતી અનુસાર આ બનાવમાં ખોડિયાર માતાજીના ભુવા હોવાનું ઢોંગ કરી બે અજાણ્યા શખ્સોએ મહિલાને વાતોમાં ફસાવી ચોરી કરી હતી. વૃદ્ધા ચંદ્રિકાબેન મકાણી મંદિરે દર્શન કરવા માટે ઘરેથી બહાર નીકળ્યા હતા, ત્યારે RR Trivedi school નજીક ટુ વ્હીલર પર આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમને રોક્યું અને ખોડિયાર માતાજીના મંદિરનું સરનામું પૂછ્યું હતું. જ્યારે ચંદ્રિકાબેને કહ્યું કે અહીં કોઈ મંદિર નથી, ત્યારે શખ્સોએ પોતે ખોડિયાર માતાજી અને કાળકા માતાજીના ભુવા હોવાનું જણાવ્યું હતું. વિશ્વાસ મેળવવા માટે શખ્સોએ પહેલા 1 રૂપિયો માંગ્યો, જેને ચંદ્રિકાબેને આપી દીધો. પછી તેમણે 50 રૂપિયા ચંદ્રિકાબેનને પાછા આપ્યા હતા. આ નાટકથી તેમણે વૃદ્ધાનો વિશ્વાસ મેળવ્યો અને બાદમાં બંને શખ્સોએ ચંદ્રિકાબેનને મીઠી વાતોમાં ફસાવી તેમની એક બંગડી લેવાની વિનંતી કરી. ચંદ્રિકાબેને ગુમરાહ થતાં તેમણે પોતાની સોનાની બંગડી આપી દીધી હતી. બાદમાં અજાણ્યા શખ્સો તરત જ ત્યાંથી ફરાર થઈ ગયા. વેજલપુર પોલીસે આ બનાવનો ગુનો નોંધ્યો છે અને ચોરી કરનાર તસ્કરોને ઝડપવા માટે તપાસ શરૂ કરી છે.